KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મોટા ટ્રેક્ટરનું મિત્રો ટુ વ્હીલ ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેલર મિત્રો વિપુલભાઈને વેચવાનું છે. આખી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. નેવું ફૂટનું આ ટ્રેલર તમને જોવા મળશે. હવે કિંમતની વાત કરું તો એક લાખ અને દસ હજાર રૂપિયા મિત્રો ટ્રેલરની કિંમત રાખેલી છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. નેવું ફૂટનું આ ટ્રેલર જોવા મળશે. કલર કામ કરાવેલું છે ટ્રેલરમાં. ઓલ્ડ મોડલમાં ટ્રેલર જોવા મળશે અને ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું જોવા મળશે. એક લાખ અને દસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. બાકી મિત્રો, ટ્રેલર તમારે લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં વિપુલભાઈનો કોન્ટેક કરી લેજો, કારણ કે ટ્રેલર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો, ટ્રેલર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો છે મિત્રો બોટાદ અને ગામ છે કાનિયાળ, એટલે કે તમને આ ટ્રેલર કાનિયાળ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો વિપુલભાઈ નામ અને ત્રાણું એક સાડત્રીસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં આજ સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.